અને વર્ષ બે હજાર ચોવીસના સંતોની આચાર્ય પાલન કરનાર સર્વશ્રેષ્ઠ દસ ગણેશ મંડળોનું સન્માન સમારંભમાં આજે મારી સાથે સુરત શહેરના આ વિસ્તારના ના નાયબ પોલીસ શ્રી ભગીસિંહ ગઢવી સાહેબ સાથે સુરત મહાપાલિકાના ટ્રાન્સપોર્ટ કમિશનના ચેરમેન એવા સોમનાથભાઈ મરાઠે મારી સાથે જ સમિતિના મંત્રી એવા ડૉક્ટર ભલનભાઈ પટેલ ઉપપ્રમુખ શ્રી મનોજભાઈ અમિતભાઈ સાથે પવનભાઈ ચૌધરી અને કાર્યક્રમ સાથે જોડાયા અને આ ઉત્સવમાં આવનાર ઉત્સવમાં ભગવાન ગણેશજીની આસ્થા અને ગરિમા સાથે લોકો ઉત્સવ ઉજવે તેની હું થોડુંક લોકોને પ્રવાચનમાં જણાવ્યું હતું બૌદ્ધિક લીધું અને સાથે સાથે આ ઘણા ઉત્સવમાં આ સ્પર્ધા લોકો હજુ બહુ ઉત્સાહથી ભાગ લે તેના માટે આ પ્રયત્ન અમારા ચાલુ છે અને પોલીસ તંત્ર દ્વારા જે જાનવારમાં તેનું ઉત્સવ પાલન કરે તેના માટે માનનીય ભગર સાહેબે પણ જણાવ્યું છે તો લોકો આનું પાલન કરે તો જ ગણેશ ઉત્સવ સાચો કહેવાશે એવી અમારી અપેક્ષા સાથે જય શ્રી ગણેશ આભાર આજરોજ ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે લોકોએ ગયા વખતે નિયમસર અને ખૂબ સારી રીતના ગણપતિજીની મૂર્તિની સ્થાપના અને વિસર્જનનો કાર્યક્રમ આખું આયોજન કર્યું હતું એ તમામનો આજે સન્માનનો કાર્યક્રમ હતો આ કાર્યક્રમમાં ગણેશ ઉત્સવ સમિતિના તમામ સભ્યો પણ હાજર હતા લોકોને ફરીથી અપીલ કરવામાં આવી છે કે એ લોકો નિયમ અનુસાર શાંતિમય વાતાવરણમાં પવિત્રતા સાથે અને તમામ ધર્મો અને સમુદાયો વચ્ચે સૌહાર્દ રહે એ મુજબ શ્રીજીની મૂર્તિની સ્થાપના કરે એમની જે દસ દિવસ પાંચ દિવસ જેટલા પણ રાખે એ લોકો અને ત્યારબાદ વિસર્જનની પ્રક્રિયા પણ એટલી શ્રદ્ધા અને પવિત્રતાથી કરે અને સારી રીતના લોકોને કોઈને પણ અડચણ ન થાય પૂરી સેફ્ટી રાખે અને જે નિયમો બનાવવામાં આવે છે એનું પાલન કરે એ માટે અપીલ પણ કરવામાં આવી એ માટે સમજ પણ આપવામાં આવી છે અને આવી જ રીતના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ જ રીતના મિટિંગ કરી અને લોકોને આ બાબતે અવગત કરાવવામાં આવશે